ડભોઈ તાલુકાના સિદ્ધપુર વસાહત જવાના માર્ગ ઉપર તળાવ કિનારે આવેલ નાળું છેલ્લા ઘણા સમયથી બિસ્મારશે એક સાઈડની સંરક્ષણ દિવાલ પડી જતા રાત્રિ સમયે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને અકસ્માતનો ભય સેવાઈ રહ્યો હોય ત્યારે નાળું રિપેર કરવા માંગ ઉઠી છે ડભોઈ સીતપુર વસાહતમાં જવાના માર્ગ ઉપર છેલ્લા સમયથી વસાહતના એપ્રોચ રોડ ઉપર તળાવના કિનારે આવેલું નાળું છેલ્લા સમયથી બિસ્માર હાલતમાં છે નાળાની મધ્યમાં ઊંડો ભૂવો પડ્યો છે તો સંરક્ષણ દિવાલ તૂટી પડી હોય રાત્રિના અવર જવર કરતા બાઇક સવારોનો નજીકના તળાવમાં ખાબકી જવાનો ભય સેવાઈ રહ્યો છે જેને કારણે સિદ્ધપુર નર્મદા વિસ્થાપિતોમાં નારાજગી પણ જોવા મળી છે

શૈલેષ સોટા સાહેબને ને ધારાસભ્ય સાહેબને પણ અમે રજૂઆત થઈ કરી પણ થઈ જશે થઈ જશે એવું ઘણા ટાઈમ થી અમને આવું થાય છે પણ થતું નથી અમારી વસ્તુ વહેલી ને વહેલી તકે અમારો એપ્રેજ રસ્તો અથવા નારું કે અને બુઓ પડી કે રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એની અંદરથી આમાં કોઈ આવડનવડ જતો હોય માણસ અને અક્ષમત થવાની પણ સંભાવના છે બાજુ પર અમારો તળાવ પણ આવેલો છે